હિંમતનગરના ઈડર હાઈવે ઉપર આવેલા વકતાપુર પાસે જય માડી સેવા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો. Story report by Jitendra Solanki, Sabarkantha.
આ કેમ્પ અમે ઓગણત્રીસ વર્ષથી નાખીએ છીએ, પણ અમારે અહીંયા અમદાવાદ પાસે નાખતા અહીંયા ઓવરબ્રિજ આવી જવાના હિસાબે અહીંયા થોડુંક જગ્યાનું પેલું નથી થતું, એટલે અમે આ વક્તાપુર ઉપર પહેલી વાર અને વિશાળ જગ્યાની અંદર અમે આ કર્યું છે. આની અંદર લગભગ દોઢેક લાખ માણસ જમવાની, ચા પાણી, નાસ્તો, સુવાની સગવડ છે, મેડિકલ મેડિકલની સુવિધા છે. પગ ચાલતા ચાલતા પદયાત્રીઓના પગ દાબવાની પણ સેવા, પગ દુખવા આવે તેને પગ દાબવાની પણ સેવા કરીએ છીએ. સુવાની પણ સગવડ છે. રેસિડન્સ સાથે સગવડ, નાહવા ગરમ પાણીનું, નાહવા માટે ગરમ પાણી પણ આપીએ છીએ. સંડાસ, બાથરૂમ, ટોટલી સગવડ અહીંયા અમે પૂરું ઓગણત્રીસ વર્ષથી આ કરીએ છીએ. અહીંયા વક્તાપુર અમે પહેલી વાર આવ્યા છીએ હમણાં.
કેટલું માણસ જમતું હોય છે ખાસ કરીને?
લગભગ દોઢેક લાખની આસપાસ તો ખરું જ એમ.
અ, કેટલા દિવસ કેમ્પ ચાલુ રાખે?
કેમ્પ ચાલુ થશે આઠ નવ દિવસ જેવું.
શું નામ, શુભ નામ આપનું?
ગિરીશભાઈ સોલંકી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.